જુઓ, સરસ એવો મેં મિક્સ કઠોળ પલાળેલું છે, દાળ ભાતની તૈયારી કરેલી છે. જુઓ, એને પલાળી દઈશું. દાળ ભાત અને મિક્સ કઠોળ જે મેં 5થી 6 કલાક પલાળેલું છે એ બધું જ આપણે ધોઈ લેશું. તમે ધારો જો બપોરે બનાવવું હોય તો વહેલી સવારે તમે પલાળી શકો છો અને જો સવારે બનાવવું હોય તો રાતે પલાળી દો. કમસે કમ 5થી 6 કલાક પલાળવાનું. જુઓ, આપણે તેને પાણી અને મીઠું નાખી અને બાફવા મૂકશું. આ સરસ એવું મેનુ છે જે આપણે છુટ્ટી હોય અથવા તો જ્યારે કોઈ મહેમાન હોય કે આપણે જ ઘરમાં ક્યારેક ઈચ્છા થાય ત્યારે ફૂલ ડીશ બનાવીએ તો આ સરસ એવું મેનુ એક તૈયાર થઈ જાય છે. હા, દાળ ભાત હું એકી સાથે જ કુકરની અંદર મૂકી દઉં છું. મેં આ એક ભાતની સ્પેશિયલ ડબરી રાખી છે. દાળમાં પાણી નાખી, નીચે કાંઠો મૂકી અને ડબરી મૂકી અને ઉપર ડીશ મૂકી દઈએ, જેથી ભાત આપણા બહાર ન આવે. અને પછી કુકરને પેક કરશું. એ જ રીતે આપણે મિક્સ કઠોળનું કુકર પણ પેક કરશું. એ બંનેમાં કુકર થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લેશું. રોટલી માટેનો લોટ બાંધીને તૈયાર કરી લેશું. જુઓ, મારે લોટ બંધાઈ ગયો છે. તેને આપણે 10થી 15 મિનિટ તેલ લગાવી અને રાખી દઈશું. સરસ એવું લોટ કૂણાઈ જાય ત્યાં સુધીમાં આપણે શાકના વઘાર અને દાળના વઘારની તૈયારીની સાથે સાથે મરચાં રાઈવાળા પણ કરી લેશું. તેમાં મેં મસાલો જે હું બનાવીને રાખું છું અને ઉપરથી હળદર, મીઠું અને તેલ, લીંબુ એટલી વસ્તુ નાખું છું. સરસ એવા આપણા રાઈવાળા મરચાં ઇન્સ્ટન્ટ તૈયાર છે. જો તાત્કાલિક કરવા હોય અને થોડા કરવા હોય તો આ રીતે કરી શકો છો. હવે આપણા કુકર થઈ ગયા છે. મેં તેમાં જો કઠોળ બફાઈ ગયું હતું અને દાળ ભાત પણ થઈ ગયા છે. હવે આપણે કઠોળનો વઘાર કરી લેશું. તેમાં સૂકું મરચું, તજપત્તાનું પાન, રાઈ, જીરું મૂકી અને એનો વઘાર કરી લેશું.
ત્યારબાદ હિંગ નાખી અને આપણે તેને ડુંગળી મૂકી જે આપણે સમારેલી હતી. ત્યારબાદ ટમેટાં અને હવે આપણે લસણની ચટણી, એ બધું જ એકસાથે સતળાય ત્યાં સુધી રાહ જોશું. સાથે સાથે બાજુમાં દાળ મૂકેલી છે, તેનો પણ મસાલો કરતા જાશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તેમાં આપણે ચટણી, મીઠું, હળદર, ધાણા જીરું એ શાકમાં નાખીશું. જે લીલો મસાલો સુધાર્યો હતો એ દાળમાં નાખ્યો મેં. અને દાળમાં હળદર, મીઠું, ગળાશ. ગળાશમાં જો તમારા ઘરમાં ગોળ કે ખાંડ જે ખવાતું હોય તે નાખી શકો છો. ચટણી નાખી છે મેં થોડી એવી. જુઓ, સરસ એવો આપણો વઘાર તૈયાર છે. હવે એમાં આપણે કઠોળ નાખી દઈશું. જુઓ, એમનેમ જ એ જ કઠોળના જે થોડુંક પાણી હતું એમાં જ એને આપણે ચડવા દેશું. સરસ એવું મસાલો ચડી જાય પછી આપણે કુકરમાં જે હતું એ જ થોડું ઘણું પાણી નાખીને મેં પાણી નાખી દીધું છે. હવે શાક થાય ત્યાં સુધીમાં આપણે દાળનો વઘાર કરી લેશું. દાળના વઘારમાં રાઈ, જીરું મૂકેલું છે, સાઈડમાં વઘાર થાય છે. આ બાજુ શાક આપણું ચડવા આવ્યું છે, સરસ એવું શાક થઈ ગયું છે આપણું. જુઓ, અને હવે શાકનો ગેસ બંધ કરી દઈશું અને દાળનો વઘાર કરી લેશું. જે રીતે તમારે મસાલો ખવાતો હોય એ રીતે દાળનો વઘાર કરવાનો. મારા ઘરમાં આ રીતે ખવાય છે એટલે મેં એ રીતે કર્યો છે. બે લાલ ને લીલું બંને મરચું થોડું થોડું હું નાખું છું. સરસ એવી ધાણા ભાજીથી આપણે શાકને દાળને ડેકોરેટ કરી દઈશું. તમે જુઓ, સરસ હવે રોટલી આપણી તૈયાર થઈ ગઈ છે. બધી જ પ્રિપેરેશન આપણી રસોઈની તૈયાર છે. જુઓ, સરસ એવી આપણી ડીશ તૈયાર છે. વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આપણી થાળીને પણ આપણે ડેકોરેટ કરી લેશું. જુઓ, આપણે આપણી થાળી તૈયાર કરી લેશું. સરસ એવી આપણું ભાણું તૈયાર છે. બપોર માટેનું મેનુ કયો, આજનું મેનુ કયો કે કાંઈ પણ ગુજરાતી ડીશ કયો, કોઈ પણ વસ્તુ કયો, સરસ એવી થાળી પીરસાય છે. જુઓ તમે, બધી જ વસ્તુ આપણી તૈયાર છે. વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સરસ એવું આપણું દાળ, ભાત, શાક, રોટલી, છાશ અને સલાડ અને સાથે રાઈવાળા મરચાં તો ખરા જ. ગુજરાતીઓને ચાલે એવી સરસ એવી ડીશ આપણી તૈયાર છે. જુઓ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ એવી આપણી ગુજરાતી ડીશ.